હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોટલ કે રેસ્ટોરન્ટમાં મળે તેવા ડ્રાય મંચુરિયનની રેસીપી. આજે આપણે ઘરે હોટલ જેવા સ્વાદ અને સુગંધ સાથે બનાવીશું અને એ પણ એકદમ સહેલી રીતે અને અમુક ટિપ્સ સાથે મંચુરિયનના બોલ્સને બહારથી એકદમ ક્રિસ્પી, કુરકુરા અને ખાવામાં સોફ્ટ બનાવીશું. બજારમાં મળતું મંચુરિયનમાં વધુ પડતા મેંદાનો ઉપયોગ કરવામાં આવે છે અને મંચુરિયનની એક પ્લેટનો ભાવ 150થી 200 રૂપિયા હોય છે. તો આજે આપણે ઘરે ખૂબ જ ઓછા મેંદા સાથે સસ્તા, સારા અને પૂરી શુદ્ધતા સાથે ઘરે તૈયાર કરીશું અને એ પણ સ્વાદમાં સુપર ટેસ્ટી. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા 700 ગ્રામ અને એક મોટી સાઈઝની કોબી લીધી છે. હવે તેને મોટા હોલ્સવાળી ખમણીથી ખમણી લઈએ. ખમણેલી કોબી બતાવવું તો સહેજ આવું દરદરું ખમણાય છે, જે મંચુરિયન બનાવવા માટે પરફેક્ટ છે. તો બધી જ કોબીને સારી રીતના ખમણી લઈએ. કોબીને ખમણીને નીચેના આ ભાગને તેમાં નથી એડ કરવાનો. હવે ખમણેલી કોબીમાંથી આપણે લોટનું માપ કરવાનું છે. તો ઘરમાં રહેલ કોઈ પણ વાટકી લઈ લો અને તેમાં ખમણેલી કોબીને ભરી લઈએ અને તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તો વાટકીથી માપીએ તો 7 વાટકી જેટલું કોબીનું છીણ તૈયાર થયું છે. હવે ખમણેલા કોબીના છીણમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મીઠાને કોબીમાં સારી રીતના ચોળી લઈએ, એટલે કોબીમાંથી પાણી રિલીઝ થઈ જશે. તો મીઠાને મેં સારી રીતના મિક્સ કરી લીધું છે. તો હવે કોબીને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું. લગભગ 15 મિનિટ જેવું થયું છે અને કોબીના છીણમાંથી પાણી રિલીઝ થઈ ગયું છે. તો હાથમાં છીણને લઈને આ રીતના પ્રેસ કરીએ તો તેમાંથી પાણી નીકળી જાય છે. તો આ જ રીતના બધા જ કોબીના છીણમાંથી પ્રેસ કરીને પાણી કાઢી લઈએ. તો મેં બધા જ કોબીના છીણમાંથી પાણી કાઢી લીધું છે. આ પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે, તો આ ફેંકી ના દેતા, તેને આપણે મંચુરિયન બોલ્સને કોટ કરતી ગ્રેવીમાં ઉપયોગ કરીશું. હવે મંચુરિયન બોલ્સ બનાવવા માટે 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈએ. સાથે બોલ્સનો કલર એકદમ સરસ બજાર જેવો આવે તેના માટે તેમાં 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. સાથે અડધી ચમચી મરી પાવડર એડ કરીને મસાલાને કોબીમાં એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે બોલ્સને બાઇન્ડિંગ લઈ આવવા માટે અડધી વાટકી કોર્નફ્લોર લીધો છે, સાથે 1/4 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે, સાથે તેટલા જ પ્રમાણમાં 1/4 કપ મેંદો લીધો છે. તો મેં અહીંયા ટોટલ 1 કપ જેટલા લોટનો ઉપયોગ કર્યો છે. તો લોટ પૂરતું મીઠું એડ કરીને લોટને કોબીના છીણમાં એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હાથથી આ રીતના દબાવતા જઈને મિક્સરને બાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને મિક્સરમાં આ રીતના બાઇન્ડિંગ આવી ગયું છે. જો આ સમયે મિક્સર તમને થોડું છૂટું લાગે તો કોર્નફ્લોર એડ કરીને પરફેક્ટ બનાવી લેજો. હવે હાથેથી મંચુરિયનના બોલ્સને બનાવી લઈએ તો એકદમ સરસ બાઇન્ડિંગ સાથે આપણા મંચુરિયન બોલ્સ તૈયાર થઈ ગયો છે. તો આ રીતના બધા જ બોલ્સને બનાવી લઈએ. હવે મંચુરિયન બોલ્સને તળવા માટે અહીંયા તેલ ગરમ કરી લીધું છે. તો ગરમ તેલમાં મંચુરિયન બોલ્સને એડ કરી દઈએ. તો કઢાઈમાં સમાય એટલા મંચુરિયન બોલ્સ એડ કરી દીધા છે. શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. 2થી 3 મિનિટ પછી હળવે હાથે બોલ્સને બધી જ બાજુ ફેરવતા જઈને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈએ. તો મંચુરિયન બોલ્સને આ રીતે ફેરવવાથી તે બધી જ બાજુથી એક સરખા તળાઈ જાય છે, પણ મંચુરિયન બોલ્સ અંદરથી એકદમ સોફ્ટ હોય છે, એટલે તેને હળવા હાથે જ ફેરવવાના છે. તો લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે અને મંચુરિયન બોલ્સ સારી રીતના તળાઈને ઉપરથી થોડા ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને જારામાં કાઢી લઈએ. હવે તળાયેલા મંચુરિયન બોલ્સને 5થી 7 મિનિટ ઠંડા કરી લઈએ. ઉપરથી થોડા ક્રિસ્પી અને અંદર સુધી સરસ કૂક થઈ ગયા છે. હલકા ઠંડા થાય એટલે ફરી તેલ ગરમ કરીશું. એકદમ ગરમ થઈ જવું જોઈએ. આપણા મંચુરિયન બોલ્સને અમુક સેકન્ડ ફરી કરીશું સુપર ફ્રાય, ફક્ત 10થી 12 સેકન્ડ. બસ, તરત જ આપણા મંચુરિયન બોલ્સને ઝારા વડે લઈ લઈએ. કેટલો પ્યારો કલર આવ્યો છે. મેં 2 વાર ફ્રાય કર્યા છે, તમે એક વાર પણ કરી શકો છો. એક બોલ્સને હાથમાં લઈને બતાવું તો તે સરસ ક્રિસ્પી થયા છે. તેને ખોલીને બતાવું તો અંદરથી સરસ કૂક થવાની સાથે સોફ્ટ થયા છે. એકવાર આ ટ્રીક સાથે જરૂર ટ્રાય કરજો. હવે મંચુરિયન સોસ બનાવવા માટે કઢાઈમાં 4 મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 2 નંગ લીલા મરચાંના ટુકડા સાથે 2 ઇંચ આદુના ટુકડા અને 8થી 10 નંગ જેટલી લસણની કળીને ઝીણી સુધારીને લીધી છે. તેને એડ કરીને હાઈ ગેસની ફ્લેમ પર તેને સારી રીતના સાતળી લઈએ. તો મંચુરિયન બનાવતી વખતે આપણે શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર જ સાતળવાના છે. લગભગ 2થી 3 મિનિટમાં જ આદુ મરચાં અને લસણ સારી રીતના સતળાઈ ગયા છે.
તો હવે તેમાં અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દઈએ અને તેને પણ સારી રીતના સાતળી લઈએ. તો લગભગ 2 જ મિનિટમાં આપણી ડુંગળી સારી રીતના સતળાઈ ગઈ છે. હવે અડધા કપ જેટલા કેપ્સિકમની લાંબી સ્લાઇસ કરી છે, સાથે 1/4 કપ જેટલી લીલી ડુંગળી લીધી છે. તેમાંથી સફેદ ભાગને એડ કરી દઈએ અને લીલા ભાગને પછી એડ કરીશું. હવે કેપ્સિકમ અને લીલી ડુંગળીને સારી રીતના સાતળી લઈએ. તો શાકભાજીને હાઈ ગેસની ફ્લેમ પર સાતળવાથી મંચુરિયન ખાતી વખતે તેનો એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો થોડી જ વારમાં આપણા શાકભાજી એકદમ સારી રીતના સતળાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને મંચુરિયન ગ્રેવી માટે એક મોટી ચમચી સોયા સોસ લીધો છે, સાથે એક મોટી ચમચી રેડ ચીલી સોસ એડ કરીશું, સાથે એક મોટી ચમચી જેટલો ટમેટો સોસ એડ કરીશું, એક મોટી ચમચી જેટલું વિનેગર એડ કરી દઈએ અને મંચુરિયનનો કલર એકદમ સરસ બજાર જેવો આવે તેના માટે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, સાથે ચપટી મીઠું અને અડધી ચમચી મરી પાવડર એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધા જ સોસ શાકભાજીમાં સારી રીતના મિક્સ થઈ ગયા છે. હવે ગ્રેવીમાં રસો કરવા માટે અડધા કપ જેટલું કોબીનું પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતના મિક્સ કરી લઈએ. તો લગભગ 1થી 2 જ મિનિટમાં ગ્રેવી આ રીતના ઉકળવા લાગી છે. તો હવે તેને થિકનેસ આપવા માટે એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે, તેને પાણીમાં એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ એટલે તેમાં જરા પણ લમ્સ ના બને. તો કોર્નફ્લોર સારી રીતના મિક્સ થઈ ગયો છે, તો તેને ગ્રેવીમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો લગભગ 1થી 2 જ મિનિટમાં આપણી ગ્રેવી એકદમ સારી રીતના થીક થઈ ગઈ છે. હવે તેમાં તળાયેલા મંચુરિયન બોલ્સને એડ કરી દઈએ, સાથે લીલી ડુંગળીના લીલા ભાગને અને થોડા કોથમીરના ઝીણા સુધારેલા પાનને એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને ગ્રેવીના પરફેક્ટ કોટિંગ સાથે આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે. બોલ્સને ગ્રેવીમાં એડ કર્યા પછી આપણે તેને વધારે સમય કૂક નથી કરવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ડ્રાય મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો ઓછા ખર્ચામાં બાઉલ ભરાઈને ડ્રાય મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.